હું કમલેન્દ્રસિંહ પુવાર, અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે આપ સૌનો, આપણા જિલ્લાના તમામ મતદાર ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, તમામ સમાજના આગેવાન મિત્રો અને પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આપે જે પ્રમાણે ઇન્ડિયન ગઠબંધનના અમારા 5 લોકસભાના ઉમેદવાર ડૉક્ટર તુષારભાઈ ચૌધરી, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને જે રીતે આપણે રાત અને દિવસ મહેનત કરીને આપે ડૉક્ટર તુષારભાઈ ચૌધરીને જીતાડવા માટે જે યથાર્થ પ્રયત્ન કર્યા છે તન મન ધનથી, એવા સૌ મારા આગેવાન મિત્રો, અમારા સૌ પૂર્વ ધારાસભ્ય મિત્રો, પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો, તાલુકાના હોદ્દેદારો, તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકર મિત્રો, પ્રમુખશ્રીઓ અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ અને કોર્પોરેટર મિત્રોનો સૌનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આપ સૌએ જે પ્રમાણે મહેનત કરી છે એનું પરિણામ 100% 4 તારીખે આપણા ફેવરમાં આવશે. મને 100% વિશ્વાસ છે કે જે પ્રમાણે આપણે મહેનત કરી અને મતદાન કરાયું છે, એવા તમામ આગેવાન મિત્રો, કાર્યકરોનો, સમાજના આગેવાનો મિત્રોનો સૌનો હું હૃદયપૂર્વક ફરી ફરી આભાર વ્યક્ત કરું છું. આપ સૌને તુષારભાઈ વતીથી અને પ્રદેશ કોંગ્રેસ સમિતિને જિલ્લા કોંગ્રેસ વતીથી અને તાલુકા કોંગ્રેસ વતીથી સૌ અમારા ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.